ગુજરાતની 26 લોકસભાની બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે આ તારીખે મતદાન થશે. ખેડા લોકસભા વિસ્તારની અંદર આવતા મતદારો મારી સાથે છે, લોકો છે, તેમની સાથે વાત કરીએ. પ્રભુ, આજે ચૂંટણી જાહેર થઈ ગઈ, પેટા ચૂંટણી પણ જાહેર થઈ ગઈ, તમને શું લાગે છે કે બંને સાથે જાહેર થઈ તો ફાયદો કોને વધારે થાય?
બંને સાથે જાહેર છે, પણ ફાયદો તો ભાજપને જ થવાનો છે.
શું કારણ?
એનું કાર્ય છે, વિકાસનું કાર્ય છે, ગામડે ગામડે દરેક સુવિધા પહોંચાડી છે, પાણી, ટોયલેટ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગને વ્યવસ્થા કરી આપી છે, તેનું ચોક્કસ એમને લાભ મળશે.
અચ્છા, મતદાનની ટકાવારીમાં કોઈ ફરક પડશે? બે ચૂંટણી એક હારે હોય, વિધાનસભાની હોય ત્યારે અલગ હોય, લોકસભાની, પણ આ લોકસભા અને પેટા ચૂંટણી બંને સાથે?
લગભગ નહીં પડે, મારી ગણતરી નહીં પડે.
અચ્છા, આપ શું માનો છો, કોઈ મતદાનમાં ફરક પડે, વધશે મતદાન, કેમ કે ગરમી હશે?
ના ના, કોઈ ફેર નહીં પડે. મોદી સાહેબની જીત તો ફાઇનલ જ છે, full and final, total Modi સાહેબ જ આવશે, કારણ કે એમણે સુધારા વધારા બહુ સરસ કર્યા છે આ વર્ષે બી, અને છેલ્લા 5 વર્ષમાં તો ઘણા બધા સુધારા વધારા કર્યા છે.
આપનું શું માનવું છે, આ ચૂંટણી ફરી એક વખત આવી ગઈ, હવે બધા લાગી જશે નેતાઓ પ્રચારમાં અને લોકો સાંભળશે નેતાઓને?
હા, હવે તો બીજેપીને જ વોટ આપશે બધા.
શું કારણ શું એનું?
મોદીની યોજનાઓ સારી છે બધી. રામ મંદિર બનાવ્યું, આયુષ્માન કાર્ડ છે, વિધવા સહાય, યોજનાઓ બધી સારી છે.
પણ આ પેટા ચૂંટણી આવી એટલે ધારાસભ્યોએ રાજીનામું આપ્યા એટલે જ પેટા ચૂંટણી આવી, તો આવું થવું જોવે લોકશાહીમાં કે ન થવું જોઈએ?
ન થવું જોઈએ, એવું ના થવું જોઈએ. પક્ષ પલટું બધા ધારાસભ્યો,
તો શું લાગે, ફરીથી જનતા એને ધારાસભ્ય બનાવશે કે નહીં બનાવે?
એ તો તેના વિધાનસભાના મતદારોને જોવાનું ને.
ના, પણ માનો કે તમારા ધારાસભ્ય આવું કર્યું હોય તો તમે શું કરો?
અમે તો બદલી કાઢીએ, ના લઈએ વોટ.
બીજી વાર ના બનાવે. અચ્છા, આપ શું માનો છો, જે આ પક્ષ પલટો કરે છે, પાછી એની ચૂંટણી આવી, હવે એમાં પૈસા તો સરકારના જ જવાના, સરકારના એટલે તમારા ને મારા જ જવાના, તો આ કેટલા અંશે વ્યાજબી?
વ્યાજબી તો ના કહેવાય, એક રીતે વ્યાજબી ના કહેવાય.
તો ફરી વખત આવા લોકોને ચૂંટવા જો?
આ લોકોને ફરી પક્ષમાં લેવા જ ના જોઈએ.
ના ભાઈ ના, વોટ ના.
બીજા પક્ષવાળા લે છે એ મૂર્ખા કહેવાય કે જેણે પહેલાં કાર્ય નથી કર્યું એ પાછળ શું કરવાનો છે. પણ આ એની ખુરશી ટકાવી રાખવા માટે પક્ષ પલટો કરે છે અને સરકાર વિચારવું જોઈએ એ લોકોએ પણ લેતા પહેલાં જે તે પક્ષ હોય એમણે વિચારવું જોઈએ કે આપણા આ કાર્યકરને લેવા જેવો છે.
ના, પણ મતદારે શું વિચારવું જોઈએ?
મતદાર તો વિચાર જ છે જ, મતદાર વોટ ના આપે એવા માણસને.
તમારું શું માનવું છે, આ પાછી લોકસભાની 26 અને પેટા ચૂંટણી પણ આવી?
છવ્વીએ છવ્વી ભાજપની જ આવવાની આ ફેર. પેલું કેજરીવાલ પેજરીવાલ તેલ લેવા જોઈએ, એને લાવશો જ નહીં.
Congress
કોંગ્રેસે તેલ લેવા ગઈ.
કેમ, એનું કારણ શું?
તેલ નથી મળતું અત્યારે. ભાજપના રાજમાં તેલ મળે છે મફત, રેશન કાર્ડમાં મફત મળે અનાજ. બાકી બીજેપી જ આવવાની.
અને આ પેટા ચૂંટણી આવી એનું શું?
પેટા ચૂંટણીમાં વોટ મળશે બીજેપીને.
આ બધા તો એવું કહે છે કે ન કરવું જોઈએ આવું,
એ તો પક્ષ આ કોંગ્રેસ તો લેવા જ ના જોઈએ ભાજપમાં.
તો કેમ લીધા?
હવે એ મોઢવાડિયાનું ઘર ભરવા લીધું છે અર્જુનીએ અને ખુરશી ટકાવા. હવે કોંગ્રેસ જો લાડવો રહ્યો નહીં કે કઈથી પૈસા લાવવા, એટલે બીજેપીમાં પેઠ્યો બધે.
પણ એમાં આપણે શું કરવા, મતદારોએ શું સમજવાનું?
મતદાર તો એમના એરિયામાં જ પેઠા હોય તો પહે જ નહીં, પહે જ પતી ગયો કેસ એનો. કોંગ્રેસ વાળો ભાજપમાં આવત.
તારીખો જાહેર થઈ ગઈ છે અને તારીખ જાહેર થતાની સાથે જ જે ગુજરાતના મતદારો છે તે પક્ષપલટાને સ્વીકારવા તૈયાર નથી. તેનું કહેવું છે કે કોઈએ આવું ના કરવું જોઈએ, મતદાન ઉત્સાહભેર થશે તેવું લોકો જે પ્રકારે રસ લઈ રહ્યા છે તેના પરથી લાગી રહ્યું છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Kheda.